નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોરાજી નગરપાલિકા દ્વારા બનાવટી ઠરાવ કરવામાં આવ્યો હોવાના આક્ષેપ અને પુરાવા સાથે શહેર કોંગ્રેસે ધોરાજી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી.
સાધારણ સભામાં બહુમતી સભ્યોની સહમતિ ન હોવા છતાં મનગઢંત રીતે ઠરાવ મંજૂર કરવામાં આવ્યા, જેની સામે ભારતીય ન્યાય સંહિતાની કલમો દર્શાવી ધોરાજી પોલીસ મથકે ફરિયાદ સુપ્રત કરી છે. દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ. નગરપાલિકા દ્વારા મનસ્વી રીતે બોર્ડ ચલાવવામાં આવ્યું હોય, જેની સામે વિરોધ પક્ષના નેતા દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી છે. યુસુફ નબીવાલા, દંડક વિપક્ષ નગરપાલિકા. ધોરાજી નગરપાલિકાની સાતમા મહિનામાં મળેલી સાધારણ સભાને લઈ વિપક્ષ દ્વારા ભાજપના શાસક પક્ષને ચોતરફથી ઘેરવામાં આવ્યો છે તેવું લાગી રહ્યું છે. ગતરોજ ધોરાજી શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરાએ મીડિયાને માહિતી આપતા જણાવેલ કે નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યા બાદ માત્ર જાણે કે ભ્રષ્ટાચાર માટે જ કામ થતું હોય તેવું ફલિત થઈ રહ્યું છે. સાતમા મહિનામાં મળેલી નગરપાલિકાની સાધારણ સભામાં મુદ્દા નંબર 3 અને તેમના પેટા મુદ્દાઓ અને 44 નંબરના ઠરાવને બહુમતી ન હોવા છતાં મનસ્વી રીતે ઠરાવ મંજૂર કરી કાયદાની વિરુદ્ધ જઈ કૃત્ય કરેલ હોય, જેની સામે અમે પૂરતા પુરાવાઓ સાથે ધોરાજી પોલીસ મથકે ભારતીય ન્યાય સંહિતા કાયદાની કલમોની જોગવાઈ મુજબ બનાવટી ઠરાવ કરવા સામે આયોજનપૂર્વક કૃત્ય કર્યું હોય, જેને ધ્યાને લઈ જવાબદાર સામે પોલીસ ફરિયાદ નોંધવા ફરિયાદ આપેલી છે. દિનેશભાઈ વોરાએ પોલીસ મથકે આપેલી ફરિયાદમાં જવાબદાર તરીકે નગરપાલિકાના પ્રમુખ પાયલબેન ધોળકિયા, સદસ્ય નીતિનભાઈ જાગાણી અને સદસ્ય વિજયભાઈ અંટાળા ત્રણની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માંગ કરી છે. પોલીસ ફરિયાદમાં જણાવેલ છે કે જે ખોટા ઠરાવો થયા છે તેમાં ધોરાજી નગરપાલિકાના વિપક્ષના 12 સભ્યોની સહમતિ ન હતી. એ ઉપરાંત ધોરાજી ભારતીય જનતા પક્ષના વર્તમાન નગરસેવકોએ લેખિતમાં એ મુદ્દાઓ પર અસંમતિ દર્શાવી હતી, જેમાં વોર્ડ નંબર 8ના ચાર સદસ્યો, વોર્ડ નંબર 9ના ચાર સદસ્યો, વોર્ડ નંબર 7ના એક સદસ્ય અને વોર્ડ નંબર 1ના ત્રણ સદસ્યોએ મંજૂર થયેલ અમુક ઠરાવમાં અસંમતિ દર્શાવી હોવાની લેખિત ઇનવર્ડ કરાવ્યું હોય. શાસક પક્ષના અને વિપક્ષના થઈને કુલ મળીને બહુમતી સભ્યોએ લેખિત વિરોધ દર્શાવ્યો હોવા છતાં ગેરકાયદેસર રીતે ભ્રષ્ટાચારને છુપાવવા માટે મોટી બહુમતી દર્શાવી રેકોર્ડ પર ગેરરીતિ આચરી હોય, પ્રજાના પૈસાનો વ્યય કર્યો હોય, જેને લઈ ભારતીય કાયદાની જોગવાઈ મુજબ તેમના પર ફોજદારી ગુનો દાખલ કરવા ફરિયાદ આપી હતી. અંતમાં દિનેશભાઈ વોરાએ જણાવ્યું હતું કે પુરાવા સહિત આપેલી ફરિયાદને અન્વયે ધોરાજી પોલીસ કાર્ય કરે તેવી આશા છે, પરંતુ જો કોઈ રાજકીય દબાણને કારણે પોલીસ દ્વારા ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે તો ના છૂટકે નામદાર હાઈકોર્ટના દ્વાર ખખડાવવા જવું પડશે.
હા, તો કે ધોરાજી નગરપાલિકા વિપક્ષના દંડક અને એડવોકેટ યુસુફભાઈ નવીવાલાએ જણાવ્યું હતું કે સાતમા મહિનામાં નગરપાલિકા દ્વારા જે સાધારણ સભા યોજવામાં આવી હતી તે સાધારણ સભાની સમગ્ર પ્રક્રિયા જ ગેરકાયદેસર હોય, જેની સામે વિપક્ષના નેતા ડીએલ ભાષા દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી છે, જેમાં કોર્ટે પિટિશન એડમિટ કરી છે અને નગરપાલિકાના જવાબદારો સામે નોટિસ પણ આપવામાં આવી છે. શહેરમાં લાખો રૂપિયાની ગેરકાયદેસર રીતે ટાચ પથરવાના બિલો બનાવવામાં આવ્યા છે, જેમાં સીધી રીતે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે, જેની સામે હજુ પણ આખરી લડત કરી પ્રજાના પૈસાનો દુર્વ્યય ન થાય તે માટે કોંગ્રેસ વિપક્ષ પાલિકાની તમામ ગેરરીતિઓ વિરુદ્ધ લડશે. ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા હાઈકોર્ટ બાદ ધોરાજી પોલીસ મથકે બનાવટી ઠરાવના મુદ્દે પોલીસ ફરિયાદ નોંધાવતા રાજકારણમાં ગરમાવો વ્યાપી ગયો છે. હાલ પોલીસ આ બાબતે આગળ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. આજરોજ એટલા માટે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે કે ધોરાજી નગરપાલિકાની અંદર જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી માત્ર ભ્રષ્ટાચાર કરવાના ઈરાદાથી જ જાણે નગરપાલિકા કબજે કરી હોય એવું લાગી રહ્યું છે. ત્યારે હું વાત કરું તો નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા ત્રિમાસિક રાબેતા મુજબની સામાન્ય સભા 28/7/2025ના રોજ યોજવામાં આવેલ હતી. આ સામાન્ય સભાના વિષય નંબર 3, જેમના પેટા વિષય નંબર 16, 18, 20 અને 23, એમનો જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવ નંબર 44થી ઠરાવ કરવામાં આવ્યો છે. આ ઠરાવ ગેરકાયદેસર, કાયદા વિરુદ્ધનો ખોટો ઠરાવ ઊભો કરી અને નગરપાલિકાના જે લોકોના નાણાં છે હડપ કરી જવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય તેવું અમને લાગ્યું છે. અને આ ખોટો ઠરાવ ઊભો કરી અને ખરા તરીકેનો ઉપયોગ કરી અને નગરપાલિકાના જે નાણાં છે એ ઉચાપત કરવામાં આવતી હોય તેવું લાગે છે. ત્યારે અમોએ જે ઠરાવની વાત છે, 44 નંબરનો ઠરાવ, પ્રમુખશ્રીને જે સત્તા નથી ખર્ચ કરવા માટેની, એ ખર્ચ સત્તા બહારનો ખર્ચ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવ્યો છે. તેમજ આ બાબત અમારા ધ્યાને આવતા અમોએ ધોરાજીના મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ ભારતીય ન્યાય સંહિતાની કલમ 336(1), 335, 336(2), 338, 336(3), 340(1), 344(2) અન્વયે કોગ્નિઝેબલ ગુનાની લેખિત ફરિયાદ પણ કરેલ છે, જેમના પુરાવાઓ પણ અમે તપાસ કરનાર અધિકારીને સાથે આપ્યા છે. અમને પૂરો વિશ્વાસ છે ધોરાજી પોલીસ ઉપર કે આમની સામે તપાસ કરી અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે.
પરંતુ કોઈ કારણોસર રાજકીય દબાણને વશ થઈને જો પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો ના છૂટકે અમારે નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ફરજ પડશે. અને બીજી બાબત કહું તો ધોરાજી નગરપાલિકામાં જ્યારથી ભાજપનું શાસન આવ્યું છે ત્યારથી જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એ ભ્રષ્ટાચાર બાબતે અમારા નગરપાલિકાના ચૂંટાયેલ સદસ્યશ્રી અને વિરોધ પક્ષના નેતાશ્રી દ્વારા હાઈકોર્ટની અંદર પણ અરજ અહેવાલ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટે જ્યારે આ લોકોએ સામા પક્ષે શાસક પક્ષે બચાવ માટે કેવિએટ દાખલ કરી હતી, એ કેવિએટ બાદ સાંભળ્યા પછી પણ હાઈકોર્ટે એ મેટર એડમિટ કરવામાં આવી છે અને એમની સામે નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવી છે. તેમજ પ્રાદેશિક નિયામકની અંદર પણ નગરપાલિકાના સદસ્યશ્રી દ્વારા આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે અરજ અહેવાલ કરવામાં આવ્યો છે.
યશભાઈ, કઈ રીતે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યું છે?
ભ્રષ્ટાચાર જો મુખ્ય મુદ્દો છે જે વિષય નંબર 3 અને પેટા વિષય નંબર 16, 18, 20 અને 23 જે વિષયો છે એમની અંદર પ્રમુખશ્રીને જે સત્તા નથી એ સત્તા બહાર એમને ખર્ચ કર્યો છે અને ધોરાજી શહેરની અંદર વિવિધ વિસ્તારોની અંદર મેટલ નાખવાની એમને વાત કરી છે, ગ્રીડ નાખવાની વાત કરી છે, એવો ઠરાવ લઈને આવ્યા છે. એમના શાસક પક્ષના સભ્યો પણ આની અંદર વિરોધ કર્યો છે અને રજૂઆત કરી છે, લેખિતમાં રજૂઆત આપી છે. એ રજૂઆતોને ધ્યાને લેતા ઠરાવ નંબર 3 વિષય નંબર 3ના પેટા વિષય નંબર 16, 18, 20 અને 23માં જે ઠરાવ લખવામાં આવ્યો છે ઠરાવ ગેરકાયદેસર અને કાયદા વિરુદ્ધનો લખવામાં આવ્યો છે. બહુમતી ન હોવા છતાં આ ઠરાવ મંજૂર કરી દેવામાં આવ્યો છે.
યશભાઈ, કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે?
આશરે જોઈએ તો માત્ર એ એક વિષયની અંદર જ 19.5 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને એ આગળ તપાસમાં જે ખુલશે, પોલીસ તપાસમાં એ ખરી હકીકત સામે આવી જશે.
કઈ તારીખે પોલીસ કેસ દાખલ?
અમોએ તારીખ 19/9/2025ના રોજ જ્યારે પ્રથમ અમે નગરપાલિકા પાસે સામાન્ય સભાનો એજન્ડા, સામાન્ય સભાનો ઠરાવ, જે ઠરાવ લખવામાં આવ્યો છે ઠરાવની નકલ અમને અને જે સભ્યોએ લેખિતમાં વિરોધ કરેલો છે લેખિતમાં વિરોધના આધાર પુરાવાઓ મેળવી અને તારીખ 19/9/2025ના રોજ ધોરાજીના મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ અમે લેખિતમાં ફરિયાદ કરેલ છે.